છેલ્લા થોડા દિવસથી વાતાવરણમાં પલટો ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. એવામાં હવામાન નિષ્ણાંત Paresh Goswami દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આગાહી કરવામાં આવી છે અને ખેડૂતોને પણ તેઓ ખાસ વાત કહી રહ્યા છે. શું કહ્યું છે પરેશ ગોસ્વામીએ, જાણીશું વિગતવાર આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા.
આમ જોવા જઈએ તો જે આપણે ગુજરાતની અંદર ચોમાસું બેસવાની નોર્મલ તારીખ હોય છે પંદર જૂન. પંદર જૂને ચોમાસું છે એ રેગ્યુલર આપણે એ આસપાસ ચોમાસાની શરૂઆત થતી હોય છે, પણ પંદર મેથી લઈ અને પંદર જૂનનો જે ગાળો હોય એમાં મોટા ભાગે આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે કે ચોમાસા પહેલાં જે વરસાદો પડતા હોય છે એમાં ઘણી વખત જે કહી શકાય કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ઝાપટા પડતા હોય છે. ઘણી વખત એવું બને કે દરિયાઈ તાપમાન ઊંચું હોય તો સાયક્લોન આવે, vavazodu આવીને પણ આપણે ક્યાંય અસર કરતું હોય છે. એ સમય દરમિયાન આપણે અનેક પાકોની અંદર નુકસાન થતું હોય, જેવું કે આપણે ઉનાળુ પાકની અંદર અડદ, મગ, તલ, મગફળી જેવા પાકને નુકસાન થતું હોય છે, અથવા તો જે બાગાયતી પાક છે, ખાસ કરીને આંબાના બગીચાઓ છે એની અંદર પણ આંબાના બગીચામાં વર્ષે એક વખત ફ્લાવરિંગ આવે ને એમાં પણ vavazodu કે પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વરસાદી ઝાપટા પડી જાય તો આંબાના કેરીનો જે પાક છે એ સંપૂર્ણ ફેલ જતો હોય છે. ત્યારે આ વર્ષે દરેક ખેડૂત ભાઈઓને મારી એ ભલામણ રહેશે કે આપણે આ વર્ષે અમારું અનુમાન છે કે જૂન મહિનાનું જે પહેલું અઠવાડિયું હશે, ખાસ કરીને મે મહિનાની અઠ્યાવીસ તારીખથી લઈ અને નવ જૂન સુધી આ જે ગાળો છે એમાં પહેલો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો રાઉન્ડ આવી શકે છે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે મે મહિના પહેલા આપણો જે ઉનાળુ પાક છે ને એ સચવાઈ જાય ને એ ખાસ કાળજી રાખવાની. અને એના માટે અત્યારે આમ જોવા જઈએ તો મોસ્ટ ઓફ ઉનાળુ પાકના વાવેતર પણ થઈ રહ્યા છે. ઉનાળુ પાકનું વાવેતર થઈ રહ્યું છે, એમાં અલગ અલગ પ્રકારના જે બાજરી છે, ઘણી જગ્યાએ અડદ, મગ છે, તલ છે વગેરે પ્રકારના જે વાવેતર થઈ રહ્યા છે. અને અત્યારે વાવેતર કરવા માટે પણ યોગ્ય સમય છે, યોગ્ય હવામાન છે, એટલે દરેક ખેડૂત ભાઈઓ અત્યારે આપણે ઉનાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ. જો આપણે વધારે પડતા લેટ કરશું તો પાછળથી જ્યારે આપણે પાકનું હાર્વેસ્ટિંગ ચાલુ હોય, પાક તૈયાર થઈ ગયો હોય, ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની અંદર આપણે પાક ઉપર નુકસાની જઈ શકે છે. એટલે જે ખેડૂત ભાઈઓને ઉનાળુ પાકનું વાવેતર કરવાનું હોય એ સૌ પ્રથમ તો કાળજી એ રાખે કે આજે પચીસ ફેબ્રુઆરી છે, પચીસ ફેબ્રુઆરી છે, મારું ત્યાં વ્યક્તિગત એવું માનવું છે કે વધીને પાંચ માર્ચ સુધીમાં આપણે ઉનાળુ પાકનું વાવેતરનું જે વિધિ છે એ પૂર્ણ કરી લેવી જોઈએ, ઉનાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ. અને કદાચ વધારે પડતા સમયનું આગળ પાછળ હોય તો પાંચની જગ્યાએ વધીને આઠ દસ માર્ચ, એનાથી આઠ દસ માર્ચથી વધારે મોડું નહીં કરશો, કેમ કે હવે જેટલું મોડું કરશો ઉનાળુ પાકના વાવેતરમાં એ મોડું થશે. એટલે ખાસ ઉનાળુ પાકનું વાવેતર છે હવે કરવાનું ચાલુ કરી દેજો. અને આ વર્ષે જો કે vavazodu જે મે મહિનામાં અથવા તો જૂન મહિનામાં આવતું હોય છે એ અત્યારથી કેવું અઘરું પડશે, કેમ કે ત્યારે જે તે સમયે જે પરિસ્થિતિ હશે ત્યારે તાપમાન કેટલું ઊંચું જાય એના ઉપર આધાર રહી શકે છે. પણ અત્યારે લાંબા ગાળાની આગાહીમાં આપણે જોવા જઈએ તો લાંબા ગાળાના જે પેરામીટર સૂચવી રહ્યા છે એ મુજબ બે હજાર ચોવીસમાં હાલ ચોમાસાના પહેલાં કોઈ સાયક્લોન બને એવી અત્યારે કોઈ શક્યતાઓ દેખાતી નથી. લગભગ અમારું અનુમાન એવું છે કદાચ આ વર્ષે સાયક્લોન નહીં બને. જેવી રીતે દર વર્ષે સાયક્લોનો બને છે અને આપણે ક્યાંય ને ક્યાંય નુકસાન પહોંચાડે છે, કદાચ આ વર્ષે સાયક્લોન ન બને એવું પણ અનુમાન છે. જોકે આમાં હજી ઘણા બધા ફેરફારો થઈ શકે, આ એક લાંબા ગાળાની વાત છે, ફેરફારોને આમાં અવકાશ છે, પણ અત્યારે અમારું અનુમાન છે કે સાયક્લોન નહીં બને. પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી છે કે આપણે નડી શકે છે, જે ઉનાળુ પાકને પણ નડી શકે છે અને આંબાના બગીચાને પણ નડી શકે છે. અને ખાસ કરીને ઉનાળો છે, આ એકંદરે શિયાળો નબળો રહ્યો, ઉનાળો સારો રહેવાનો છે. અને પ્રી મોન્સૂન એક્ટિવિટી છે આ અઠ્યાવીસ મેથી લઈ અને આઠ નવ માર્ચ આઠ નવ જૂન વચ્ચે, એટલે કે જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં મે મહિનાના છેલ્લા દિવસમાં એમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતાઓ ખાસ રહેલી છે. એટલે દરેક મિત્રોએ આ વસ્તુની નોંધ લેવાની છે.
આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.